નીલાબેન, તમારો સવાલ છે કે જે જીવ આચાર્ય પદવી સુધી પહોંચે, જે જીવ નવગ્રહ વેગ સુધી પહોંચે, એટલો ઉત્તમ આત્મા હોય તો એને પાલીતાણાની યાત્રા તો કરેલી જ હોય ને. નીલાબેન, આપણી દ્રષ્ટિ ત્યાં સુધી જ પહોંચે છે કે જ્યાં સુધી આપણને દેખાય છે. અહીં બેઠા બેઠા હું સામેની દિવાલ જોઈ શકું છું તો હું કહીશ કે ના, આ દિવાલ જેટલું જ છે, આગળ કાંઈ નથી. પણ આગળ છે, તમે નથી જોઈ શકતા, બરાબર ને? એમ આપણે અત્યારે એટલું જ જોઈ શકીએ છીએ કે અત્યારે તો પેલા દીક્ષા લઈ, પેલા યાત્રા કરી આવે પાલીતાણાની. પણ એ હમણાંની વાત છે, આ સો વર્ષની વાત છે, છેલ્લા સો વર્ષે નહીં, એનાથી ઓછા સમયની વાત છે કે હવે આટલું ટ્રેન, પ્લેન, ગાડી વગેરે સગવડ થઈ ગઈ એટલે લોકો ફટાફટ જઈ આવે છે. પણ આજે દોઢસો બસો વર્ષ પહેલાં બી જેણે દીક્ષા લીધી હોય એના માટે શક્ય નહોતું એ આટલું ચાલીને કે ગાડામાં બેસીને પાલીતાણા સુધી જાય. બધા માટે શક્ય નહોતું. કોઈ કોઈ ઘોડો લઈને જતા, કોઈ કોઈ બળદગાડું લઈને જતા, તો કોઈ કોઈ ચાલીને પણ જતા. એટલે જે દીક્ષા લે એ બધા પાલીતાણા જઈને પછી જ દીક્ષા લે એવું નથી. આ છેલ્લા સો દોઢસો વર્ષમાં શક્ય બન્યું છે, પણ પહેલાં એવું નહોતું. તો દ્રષ્ટિ વર્ષો પહેલાં પણ દોડાવો, અત્યારે શું છે એટલી દ્રષ્ટિથી કામ નહીં થાય, બરાબર ને? તો એવા કેટલાય આચાર્યો થઈ ગયા, એવા કેટલાય સાધુ સાધ્વીજી ભગવંતો થઈ ગયા કે જેમણે પાલીતાણાની યાત્રા ન કરી શક્યા હોય. એટલે એ એક દ્રષ્ટિમાંથી કાઢી નાખો કે એમણે ન જ કરી હોય એવું ન બને. એવું બને, વધુ પડતું બનતું હતું. આટલું ઇઝી નહોતું યાત્રા કરવાનું, જે આજે ઇઝી થઈ ગયું છે એવું ઇઝી નહોતું. આ તો સવારે પ્લેનમાં બેઠા ને સાંજે યાત્રા કરીને પાછા આવ્યા, એવું આજે પોસિબલ છે, પહેલાં નહોતું.
બીજી વાત એ છે કે સીમંધર દાદાએ એમ કહ્યું, એટલે કે એક સ્તવનમાં એવું આવે છે, મેં સ્તવનમાં વાંચ્યું છે કે તમે બી સાંભળ્યું હશે, અભવી નજરે ન દેખે. એટલે કે જે અભવી હોય એ પાલીતાણાને નજરથી પણ ના જુએ, તો એની દ્રષ્ટિ પણ ના પડે એના પર. યાત્રા કરવાની તો વાત દૂર રહી, એની દ્રષ્ટિ પણ ના પડે. તો જ્યારે ભગવાને આવું કીધું છે તો, અને જે ભગવાને કીધું છે એ જ સ્વરૂપમાં આપણને મળ્યું હોય, આ આપણી પાસે આવ્યું હોય આ વાક્ય એ જ સ્વરૂપમાં, તો આપણે એમ કહી શકીએ કે ભગવાન એમ કહે છે કે જે અભવી હોય એ તો એને નજરથી પણ ના જોઈ શકે, એટલે યાત્રા કરવાનો તો કોઈ સવાલ પણ નથી આવતો, બરાબર? અને એ વાત એ સીમંધર દાદાએ કીધું છે એ આધાર પર આ બધા કહે છે કે આપણે યાત્રા કરીએ એટલે ભવ્ય. આપણે યાત્રા કરીએ એટલે ભવ્ય નહીં, તમે ભવ્ય હશો તો યાત્રાના અનુકૂળ સંજોગો મળી આવશે. નજરે જોવાની વાત છે. હવે પાલીતાણામાં કેટલાય એવા છે કે જે અજૈનો છે, ડોળીવાળા કેટલાય છે કે જે અજૈનો છે, પણ એ બધા ભવ્ય તો છે જ ને. નજરે તો જોયો ને. દૂર રહેવાવાળા ભલે એક પણ યાત્રા ના કરી હોય, પણ ત્યાં રહેવાવાળે નજરે તો જોયો ને પાલીતાણા ડુંગરને. થોડું ડીપમાં વિચારો તો બધા સવાલના જવાબ મળી આવશે. તો અભવ્ય જીવો હવે કેવા કરોડોમાં એક ના હોય અભવ્ય જીવો. ભવ્ય જીવો જ વધારે છે, અભવ્ય જીવો ઓછા છે. તો અભવ્ય જીવો દીક્ષા પણ લે, બીજાને પ્રવચન આપીને તારે પણ ખરા, પોતે પણ એટલું પુણ્યકર્મ કરે, પણ એ શું શા માટે કરે? આ દેવી સુખ ભોગવવા માટે, મોક્ષ માટે નહીં. એની ભાવના મોક્ષની હોય જ નહીં. વર્ષો સુધી દેવનું આયુષ્ય ભોગવું, મજા કરો, યુગલિયા મનુષ્યનું આયુષ્ય ભોગવું, મજા કરો, બસ આટલી જ વિચારણા હોય. એ મજાની પાછળ સજા છે એ એમને દેખાય નહીં, એનાથી એમને કોઈ વૈરાગ્ય ઉત્પન્ન થાય નહીં. આ પરમેનન્ટ સુખ મેળવે એવી કોઈ ભાવના એમને થાય નહીં, થાય જ નહીં, એના સ્વભાવમાં જ નથી. તો એ તો શાસ્ત્રનું વાક્ય છે કે કેટલાય અભવી જીવો સાધુપણું પણ લે છે, નવગ્રેવેક સુધી પણ પહોંચે છે. તો એ તો શાસ્ત્રનું વાક્ય છે, એટલે એ હકીકત થઈ. અને આ સીમંધર દાદાએ કહ્યું છે એવું આપણી પાસે આવ્યું છે કે જે અભવી હોય એ આને પાલીતાણા ડુંગરને નજરે પણ ના દેખે. એટલે આપણે માનીએ છીએ કે આપણે પાલીતાણાની યાત્રા કરીએ એટલે આપણે ભવ્ય હશું, એવું આપણે માનીએ છીએ. પણ દાદાએ કીધું એ વર્ડ ટુ વર્ડ આપણી પાસે આવ્યું છે કે નહીં એ ખબર નથી, બરાબર ને? અને ભવ્ય હોય એ બધા જ કંઈ મોક્ષે પહોંચી જશે એવું નથી. કેટલા ભવ્ય જીવો છે એ વ્યવહાર રાશિમાંથી બહાર પણ નીકળ્યા છે, પણ છતાં એ મોક્ષ સુધી નથી પહોંચતા, પાછા ચક્કરમાં અટવાઈ જાય છે. એટલે બધા જ ભવ્ય જીવો મોક્ષે પહોંચી જશે એવું પણ નથી. બીજી વાત એ છે કે આ ભવમાં આપણે ખાલી આ ભવ, મેં કીધું ને, આપણી દ્રષ્ટિ જ્યાં સુધી પહોંચે એટલું જ આપણને દેખાય, એનાથી વધારે ના દેખાય. આપણને ખાલી આ એક માનવ ભવ જે મળે છે ને એ જ દેખાય છે કે આમાં મેં યાત્રા કરી કે નહીં, મેં યાત્રા કરી એટલે ભવ્યની જેમ નથી કરી, અભવ્ય. ના ભાઈ ના, નિગોદમાંથી બહાર નીકળ્યા પછી મોક્ષ સુધીની યાત્રામાં, એટલે અનંતા અનંતા ભવોમાં કોઈ પણ એક ભવમાં પણ શત્રુંજયને નજરે દેખ્યો હોય તો એ ભવી હશે, અભવી તો નજરે પણ ના દેખે. ખ્યાલ આવ્યો? આપણે એ વિચાર નથી કરતા કે આ આખા ભવચક્રની વાત છે. મારો જીવ નિગોદમાંથી નીકળ્યો અને હું ધારો કે ભવ્ય હોઉં ને મોક્ષે પહોંચું, તો ત્યાં સુધીની ના યાત્રામાં કેટલાય અનંતા માનવના ભવ થઈ ગયા, અનંતા દેવના ભવ થઈ ગયા, અનંતા તિર્યંચના ભવ થઈ ગયા, થઈ ગયા ને? કોઈ ભવમાં પણ અત્યારે નહીં તો આગળ કોઈના ભવમાં, કોઈ ભવમાં અથવા તો હવેના કોઈ ભવમાં જો શત્રુંજયની યાત્રા કરું તો હું ભવ્ય હોઈશ, સીમંધર દાદાના કહેવા પ્રમાણે. અને વર્ડ ટુ વર્ડ આપણી પાસે પહોંચ્યું હોય તો. આવ્યું સમજમાં?